અભા કાકાને મોય બે વર્ષથી અમે રહેતા હતા. અમારા અભા કાકાને એ ભાગ રાખેલો હતો. અભા કાકાને ઉપાડી અમારો લીધેલો હતો, એક લાખ વીસ હજાર રૂપિયા લીધેલો હતો. હમા શેકરોવાળા રબારીને અમારે ભરેલું હતું. શેકરોવાળા રબારીનું નામ છે માવજી દાના. એના બે લાખ એક લાખ વીસ હજાર રૂપિયા એના આમાં ભરા. પછી અમે જ્યાં અભા કાકા ભેગા, અભા કાકા પેલા બે વર અમે રહેતા હતા. એમાં મારો આદમી ચાર પાંચ વખત જાતો રહ્યો હતો. એકાર અભાનો બાઇક લઈને જતો રહ્યો હતો. તો એ પછી ફરી ફરી બે ત્રણ મહિનાથી પાછું આવ્યું, તો એ અભા કાકા એને કશું કીધું નથી. દારૂ પીતો, અમારા છોકરાને માથાકૂટ કરતો, ખેતરમાં કામ થતો ચાહે ના થતો તો એ અભો કાકો હમો એને કહેતો કે નહીં કામ થશે તો કોઈ વાંધો નહીં, પણ છોકરાને તું હાકોટ મતી. જેવો આપણો ઘરના રાખતો હતો ને એવી રીતે અમન સાહેબ રાખતો હતો. અને મારા બિચારો ભાઈ જેવો મારો સંબંધ હતો. જેવી રીતે એના છોકરા પાળીને મોટા કરતો હતો ને એવી રીતે અમોને એના મારા છોકરાને રાખતો હતો. તો મારો ભાઈ જેવો સંબંધ છે. અને આ બધાએ કાનૂન એમ કહે છે કે ગલત છે ગલત છે, તો હું ગલત એમાં નથી. તમે કેમ એમ મારી મારા પછી એની બિચારાની એમ ગલતાઈની વાત કરો છો? અભો ગલત નહોતો, અભો મારો ભાઈ હતો. કોઈ દાડો મારો આદમી જાતો કરતો પાછો આતો કરતો તો મારા આદમીને નથી ગાળ કાઢી, નથી રાડ કાઢી, કશું કોઈ નહીં. એના ઘરથી અમે આટો લાતા, સામાન લાતા ગમે તે, તો કોઈ દાડો પાંચ પચીસ રૂપિયા અમારે ચોપડે નથી લખા કે તમે ખોડિયાલ તારા ઉપર લખ્યું છે, એવી રીતે અમારે નથી લખા. ભેંસ આલી હતી દૂધ પીવારું, એના ઘરથી લાવી હતી ને અમોને આલી હતી દૂધ પીવારું. દૂધમાં, સામાં, ઘીમાં કોઈ દાડો અમને નહીં પૂછ્યું કે તમે શું ખાઓ છો શું નથી ખાતા, દૂધ ડેરીએ ભરાવું છે કે હા ના, અમને કશું પૂછતો નથી. આ બધા વાતો કરે છે ને, અભો મરી ગયો જે પછી બધા વાતો કરે છે કે આ ગલત હતી, ભીલણથી કોટિંગ હતું અભાનું, પણ નથી સાહેબ, મારો ભાઈ બરાબર છે. એ વાતો મનખોની જૂઠી છે. અને મારા આદમીને ખૂબ રાખતું હતું. પાંચ પચીસ રૂપિયા એને આલતો હતો વાપરવા સારું, બીજારું, મારા છોકરોને, મારા આદમીને. અને મારા આદમીના અભા કાકાના પૈસા નથી ભરવા હતા એ સારું કરીને મારા આદમી અભા કાકાને મારી નાખ્યો. એને પૈસા એને હરામ ઉતરી ગયું હતું પેટમાં, એને નથી ભરવા હતા પૈસા એટલે મારી નાખ્યો. જે પૈસા લીધા છે તો હું સાહેબ આદમી લીધા છે ને, બૈરે તો નથી લીધા. તો એ મેં તો મારે ગમે એમ મનખાના તબેલા રાખા, ગમે એમ રાખી મેં અભા કાકાને એક લાખ ત્રીસ હજાર રૂપિયા મેં ભરાશે. તો એમાં ગલતાઈ શું છે મારી? એ બાપડો મરી ગયો જગ પછી તમે કહો છો કે અભા કાકાને તારા વિચે એવું હતું. મારે એવું કોઈ વિચે નહોતું. હું મારા આદમીને ખૂબ રાખતો હતો, પણ મારા આદમીની દંત ફૂટી ગઈ એમાં મારી નાખું બિચારાને. અને અભા કાકાને એવી વાત સાંભળી છે ને કે અભા કાકાને મારી નાખું. કાલે આજ પોલીસ આવી હતી ને અમને લઈ ગઈ ત્યારે અમને ખબર પડી કે અભા કાકાને મારી નાખું. તો આજ અમે મોઢામાં ખાવા ખાધો હોય ને તોય લખાપી દાદાની સોગન ખાઈને કહું છું કે અમે મોઢામાં ખાવાય નથી ખાધું, કેમ કે અમારું પેટ બળવું, અમારો ભાઈ જેવો હતો. આટલા વાર અમારો ને અમારા છોકરાનો રાખવો હદરી રીતે. અને હવે હું કહું કે એવું સાહેબ મારાથી ગલત કહેવરાતો નથી. ના, આમાં અમારે મન મરજીથી કરા ભાગ રાખો તોય અમારો મન મરજીથી રાખો, એમાં અભા કાકાનો કોઈ લેવા દેવા નહીં. અમે ભાગ રાખો એમાં અમારે મન મરજીથી રાખો. બાવાને ઓળખો નથી અને મોન બાવો બે એકબીજા ભેગા રહેવા માંગો છો એટલે બાવાને ઓળખોણથી અમે ભાગ રાખો, એમાં અભા કાકાને ખબર નથી. અને અભા કાકા મારા આદમીને કીધું હતું કે ભાઈ તું તારો ભાગ રાખ, તારા છોકરાને તારા બૈરાન એ લઈ જા. તો મારો આદમી હોયથી જતો રહ્યો હતો, ભાગે રાખવા નથી ગયો, જતો રહ્યો. કોઈ અભા કાકાને એના પૈસા નથી ભરવાતા. તો તેર મહિનામાં વાટ જોઈ છે મારા આદમીની કે એ આજ આવે કાલ આવે, આજ આવે કાલ આવે, ભાગ રાખવા જેવો છે, અભા કાકા આવશે, અભા કાકા આવશે, એમ હું કહેતી જ રહી. પણ અને બાર કે તેર મહિના થઈ ગયા, પાછો આદમી આવ્યો જ નહીં. નહીં અમને ફોન કરો, કોઈને ફોનમાં ફોન બીજો કશું કોઈ કરો નહીં. અને મિત્રી કાર્ડ કરાશે તો અમે મેન બાવે કરાશે તો અમારે મન મરજીથી કરાશે, એમાંય અભા કાકાનો કોઈ લેવા દેવા નથી. અને ભાગ હોય રાખવું છે એમાંય અભા કાકાને કોઈ લેવા દેવા નહીં, અમારે ઓળખાણ હતી ને અમારે રાખવું છે. અને આ મનખોને તબેલા રાખું છું, મારા પાંચ છોકરા છે, પાંચ છોકરા સાહેબ એના છે ને, મારા તો નથી. તો એના પાંચ છોકરાનો હું ગમે એમ ભાગ રાખી એનું પોષણ પોષણ કરું છું. ખાવાય જુએ સાહેબ, સંપલે જુએ, લુગડાય જુએ, વાપરવાને જુએ, બધુંય જુએ છે. તો હું બૈરું એકલી કેવી રીતે કરી શકું? ત્યારે મેં કોઈ સુહારો મારો નહોતો, ત્યારે મેં બાવાનો સુહારો લીધો છે. તો એમાં બાવે ગલત શું કરું? બાવો મૂળ તો એના છોકરા એનો બૈરો સંભાળે છે ને, તો એમાં બાવે ગલત શું કરું? એ એમથી ધંધો થતો હતો કે નથી થતો? તો અભય કાકા એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય તો મારા પૈસા ભરી તું તારા છોકરાને તારો બૈરો લઈને તું તારે જા. એમાં પાછું પછી આ કે હું ભાગ રાખવા જાઉં, ભાગ રાખવા જાઉં, એમાં નથી એને ભાગ રાખવું. આમ કોઈ દાડો અભય કાકે પૈસાના બારામાં અમન ફોન નથી કરવું કે તમે પૈસા આલશો કે નહીં આલો, કે અમન નથી કીધું. અમે અમારે મન મરજીથી એટલા આલા છે અને અડધા થોડા ઘણા બાકી છે. એ સાહેબ અભા કાકા કને મેં અભો કાકો કે તારે થાય તારે આલજે ખોડીએ, કોઈ વધો નહીં કે વીસ હજાર રૂપિયા ખાલી બાકી રહ્યા છે મારા ભરવાના. બીજો કોઈ દાડો અભા કાકા મને હેરાન બીજા નથી કર્યા. અમે અભા કાકા હતા ને ત્યારે કોઈ દાડો નથી એને ઠોકો બીજો કંઈ નહીં. અભા કાકા એને થાપે એને મારા આદમીને નથી ઠોકી. એમ કીધું કે ભાઈ તારા ધંધો નહીં થાય, તું રાતનો દાડો દારૂ પીએ છે, તારા ધંધો નહીં થાય તો તું તારે ભાગ રાખી મારા પૈસા ભર, તારા છોકરાને તારા બૈરા હોયથી લઈ જા. અને બીજું અભા કાકા મને કશું કોઈ કીધું, હમ એમ કીધું કે તું તારા બૈરાના છોકરાનો હતી કે લઈ જા કે, તો આદમી મારા ભાગ નથી રાખવો. અને એમાં પૈસા લીધા તો આદમી લીધા છે, આમાં નથી લીધા, તો અમારે તો સાહેબ ભરવા પડા. કોઈ દાડો પૈસા વિશે અમો વિશે એવો ફોન નથી આવ્યો કે મારા પૈસા તમે ક્યારે આલશો ક્યારે નહીં, એમ નહીં પૂછ્યું. અને અભા કાકાને ક્યાંથી આમાં ભાગ નથી રાખવો, આમાં અમારે ક્યાંથી રાખવો છે, અમારી મન મરજીથી આમાં રાખવો છે. મિત્રી કાર્ડ કરાય એ અમારા મન મરજીથી આમાં કરાયા છે, ખાલી હું મારા છોકરા જીવી શકો એ માટે. એ અભા કાકાને એવું થયું, એ જેલમાં જતો રહ્યો અને એમાં એ વીસ હજાર રૂપિયા બાકી રહ્યા છે. આ આદમી ભરશે તો ઠીક છે, નહીં ભરશે તો એ હું મારે ભરીશ, મારી મજૂરી કરી મનકોની મજૂરી કરીને બાકી રહ્યા છે એ હું મારે ભરીશ પૈસા. અમને એને ખૂબ જાળવા છે અભા કાકાને એના ઘરના, એટલે કોઈ દાડો અમને ગાળ તુંકારો બીજો નથી કાઢો. એટલે સાહેબ અમારા પૈસા છે ને એના દૂધે ધોઈને અમારે આલવાના છે, અમારે ખોટા એના પૈસા નથી કરવા, દૂધે ધોઈને પૈસા એના આલવાના છે. જેમ કે એનું ઘરનું આમાં બાજરી ખાધી, દૂધ ખાધો, તો પૈસા તો આલવા જ પડે. આલશો અમે અમારે એ આદમી મારો નહીં આલશે, તમે ભરશો. આ આમાં એવી વાત સાંભળી ને અભા કાકાવાળી, એટલે એના ઘરનો આમાં ખાધો છે પીધો છે, એના ઘરના નથી ખાતા પીતા ને તો અમને રોદો ધન નથી ઉતરતું. જેમ કે અમને પાળી પોસી હા અટ્ટો અમારો સુહારો તો અમને મોટા કરા ખવરાયા, અમારા છોકરા મોટા ખવરા, એમાં અમને ખૂબ મન દુઃખ થાય છે અમારું. એ કહે છે ને કે તારે અભા કાકાને આડા સંબંધ છે, આડા સંબંધ મારા સાહેબ કોઈ નથી, મારા ભાઈ બહેન જેવું મારું સંબંધ છે. આડા સંબંધ આ લોકો વાતો કરતા હોય ને કે અભાને ને એના આડા સંબંધ હતા, એ આડા સંબંધ કોઈ નથી. એ મારા પછી એને શું કામ એવી વાત ઉલાડવી? કોઈ આડા સંબંધ બીજા અમારા નતા, મારા ભાઈ બહેન જેવો ભાઈ હતો મારો. ખોટી કરે છે.